Okay, this is next video for paper number three from sum eight, દાખલા નંબર આઠથી સેક્શન બી ની અંદર. આની અંદર આવી જાય કોઈક માહિતી માટે ઝેડ માઇનસ એમ બરાબર ચાર હોય તો મધ્યક શોધો. હવે આની અંદર એક ફોર્મ્યુલાનો વારંવાર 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 ઉપયોગ થતો આવ્યો છે કે ઝેડ બરાબર three m minus two x bar. એ ફોર્મ્યુલા તમારે દિમાગમાં રાખવાનું જ, ગમે ત્યારે એનો ઉપયોગ થઈ શકે છે. ઓકે, ઇન્ફોર્મેશન પહેલાં લખી જ દેવાની. ઝેડ માઇનસ એમ બરાબર ચાર, ઝેડ માઇનસ ફોર બરાબર એમ, મેં એમને પેલી બાજુ લઈ લીધો, બરાબર છે. ઓકે, હવે એમ બરાબર ઝેડ માઇનસ ફોર, આને આ બાજુ લખો કે આ બાજુ લખો, આન્સર ફરક પડતો નથી. હવે આ સ્ટાન્ડર્ડ ફોર્મ્યુલા છે, આની અંદર હું એમની જગ્યાએ શું લખી દઉં? ઝેડ માઇનસ ફોર, અને અહીંયા એક્સ બારની કિંમત છે થ્રી, બંને જોડે થ્રી ઝેડ, ત્રણ ગુણ્યા ચાર બાર, ચોવીસ, minus minus plus three z આ બાજુ આવી ગયો, માઇનસ ટુ ઝેડ, ઝેડ બરાબર એટીન. હવે આપણે બહુલક શોધવાનો હતો. ઓકે, હવે સાંભળો, આની અંદર આપણને બીજું મધ્યસ્થ શોધવાનું બી કીધું છે. ઓકે, હવે મધ્યસ્થનો જવાબ હજુ મારી પાસે નથી, તો કઈ વાંધો નહીં, મધ્યસ્થનો જવાબ નથી તો હજુ આની અંદર કિંમતો મૂકી દઈશ, બરાબર છે. ઝેડ બરાબર અઢાર મૂકી દીધું, હેરાફેરી કરી તો મને એમનો જવાબ પણ મળી ગયો. હવે જો તમને અહીંયા કન્ફ્યુઝન થતું હોય કે અહીંયા ઝેડ માઇનસ એમ બરાબર ફોર છે, તો મેં એમને જ કેમ એકલો પાડ્યો? Can I write like this, z is equal to four plus m? Yes, you can write like this. હવે અહીંયા તમે લખતે પછી ફોર પ્લસ એમ, અહીંયા થ્રી એમ આવતે, અહીંયા તો આ અહીંયા જે જવાબ મળતે તો તમને એમ નો મળતે, એ રીતે કરી શકાય. ને પછી પાછી એની કિંમત મૂકતો તો છેલ્લે ઝેડ નો મળતે. એટલે અહીંયા તમે જો આ રીતે કરો ફોર પ્લસ એમ તો એ રોંગ નથી. ગણિતમાં બધાને આ જ કન્ફ્યુઝન થતું હોય છે કે આવું કેમ કર્યું, તો તમે ઓલ્ટરનેટમાં કરશો તો એ જવાબ તો આવવાનો જ છે. જે ઇઝીએસ્ટ વે હોય એનાથી કોઈ પણ બુકની અંદર કોઈ પણ સોલ્યુશનની અંદર દર્શાવેલું હોય છે. ઓકે, હવે આ દાખલો એટલો વ્યવસ્થિત હું સમજાવીશ કે જેને પણ અઘરું લાગતો હશે એને બહુ ઇઝી પડશે. સાંભળો, બે અંકોની એક સંખ્યાના અંકોનો ગુણાકાર એકવીસ છે, એટલે બે અંકોની એક સંખ્યા છે જેના અંકોનો ગુણાકાર એકવીસ છે. આ સંખ્યાના અંકોની અદલાબદલી કરતા મળતી નવી સંખ્યા મૂળ સંખ્યા કરતા છત્રીસ જેટલી વધુ છે. હવે આ દાખલો આખી પ્લેટ તમને કોઈ ખાવા આપે અને આખી ખાવા જાઓ તો તમને ખવાય નહીં, થોડી થોડી ખાવાનું. તો પહેલા સ્ટેટમેન્ટ પર આપણે પ્રોસેસ કરીએ, આપણે પણ થોડું થોડું સમજીએ. શું કહે છે? બે અંકોની એક સંખ્યાના અંકોનો ગુણાકાર એકવીસ છે. ઓકે, તો આપણે ધારી લઈએ કે તે સંખ્યાનો એકમનો અંક એક્સ છે, દશકનો અંક વાય છે. અહીંયા લખી દઉં એકમ દશક. હવે સ્થાન કિંમત મેં તમને સમજાવ્યું છે, આમાં બેની સ્થાન કિંમત થશે વીસ અને એકની સ્થાન કિંમત થશે એક, અને બંનેનો સરવાળો કરવાથી આ સંખ્યા કઈ છે એકવીસ, મને ખબર પડે. ઓકે, તો એ જ રીતે એકમ પર એક્સ અને દશક પર વાય. ક્વેશ્ચન, યસ, તમને એમ થાય કે હું દશક પર એક્સ ધારું ને એકમ પર વાય ધારું તો yes, it's correct, it's not wrong, એવું કરી શકાય. ઓકે, હવે આને કેટલાથી ગુણવાનું? એકથી, રાઈટ? અને not x but વનથી ગુણવાનું, રાઈટ? ઓકે, તો એટલે એક્સ આવશે. અહીંયા અહીંયા લખી દો, વનથી ગુણવાનું અને દસથી ગુણવાનું. તો વાયને દસથી ગુણશો તો દસ વાય. તો આ ઓરિજિનલ સંખ્યા કઈ થઈ? તો બંનેના પ્લસથી ખબર પડે. મૂળ સંખ્યા થઈ દસ વાય વત્તા એક્સ. હવે શું કરવાનું છે? આવું ટેબલ બનાવીને જ કરજો, પરીક્ષામાં જરા પણ કન્ફ્યુઝન નહીં થાય. હવે શું કરવાનું છે? અંકોની અદલા બદલી. તો અદલા બદલી કરી નાખું, રાઈટ, ઇન્ટરચેન્જિંગ. તો દશક એકમ ઉપરથી આમ ઓલ્ટરનેટ કરી નાખ્યું. હવે એકમનો અંક પહેલા એક્સ હતો, હવે શું લઈ લેવાનો? વાય. અને દશકનો અંક વાય હતો, એને એક્સ લઈ લેવાનો. હવે વાયને એકથી ગુણાશે કારણ કે એકમ પર છે અને આ દશક પર છે. તો બીજી સંખ્યા જે મળી તે મને મળી દસ એક્સ વત્તા વાય. હવે બંને સંખ્યાઓ મેદાનમાં આવી ગઈ, દસ વાય વત્તા એક્સ અને દસ એક્સ વત્તા વાય. ઓકે, હવે શું કહે છે? નવી સંખ્યા. હવે પહેલા તે નક્કી કરો કે આમાંથી નવી સંખ્યા કઈ છે. તો નવી સંખ્યા આ છે, this is new and this is old. આ જૂની સંખ્યા છે. નવી સંખ્યા મૂળ સંખ્યા કરતા છત્રીસ જેટલી વધારે છે, એટલે આ વધારે છે, મોર, આ વધારે છે. તો સાંભળો, આવું કંઈક છે કે આ બાજુ સો છે અને આ બાજુ ચોસઠ છે, મતલબ કે આના કરતા આ સો જે છે તે છત્રીસ જેટલા વધારે છે. હવે મારે બંનેને સરખા કરવા હોય તો શું કરવું પડે? આઈધર હું અહીંયા થર્ટી સિક્સ પ્લસ કરી દઉં તો બંને થઈ ગયા ઇક્વલ, અત્યારે ઇક્વલ નથી. અથવા તો હું આ બાજુ માઇનસ થર્ટી સિક્સ કરી દઉં, તો બંનેમાંથી કોઈ બી એક વસ્તુ કરી શકે. આ સેમ જ છે એકચ્યુઅલી, આ પેલી બાજુ આવે તો પ્લસ થાય એટલે સરખું થઈ ગયું. તો આ ઇક્વાલિટી કરવા માટે હું શું કરી રહ્યો છું? તો ઇક્વાલિટી કરવા માટે એડ છત્રીસ થઈ ગયું, બંને બાજુ ઇક્વલ. યસ, તમને સમજ પડી રહી છે? I think પડી રહી છે. તો તમે આ રીતે દાખલાની પ્રેક્ટિસ કરજો, આવડી જ જશે. ઓકે, હવે હું બધું ભેગું કરીશ. દસ વાય ઓછા વાય આ બાજુથી આવ્યું, વત્તા એક્સ ઓછા દસ એક્સ આ બાજુથી આવ્યું, સરખી જમાત ભેગી, એક્સ એક્સ વાળું ભેગું, વત્તા છત્રીસ. ઓકે, હવે હું શું કરીશ? નવ વાય ઓછા નવ એક્સ બરાબર ઓછા છત્રીસ. છત્રીસને પેલી બાજુ લઈ લીધું, ઓછા છત્રીસ. દસ વાયમાંથી એક વાય જાય તો નવ વાય, દસમાંથી એક જાય નવ, પણ મોટી સંખ્યાની ચિહ્ન મોટો દસ છે જેનું સાઇન માઇનસ, એટલે માઇનસ નવ એક્સ બરાબર છત્રીસ. ઓકે, હવે ઇક્વેશન વન મેં આને બનાવી દીધું અને વ્યવસ્થિત ગોઠવી દીધું. પહેલા એક્સ વાળું હોય જનરલી સમીકરણમાં અને પછી વાય હોય. હવે બે અંકોની સંખ્યાના અંકોનો ગુણાકાર, આવી બી એક શરત આપી છે. તમે કહો તો પહેલા આપેલી ને, રાઈટ? તો ભલે એને પહેલા આપી હતી, તો તમે પહેલા એનું ઇક્વેશન બનાવશો તો બી ચાલશે. તો એક્સ અને વાયનો ગુણાકાર કેટલો છે? એકવીસ છે. તો એક્સ બરાબર એકવીસના છેદમાં વાય. આ તમારું સમીકરણ બે થઈ ગયું. સમીકરણ બે ની કિંમત સમીકરણ એકમાં મૂકો, આદેશની રીત, રાઈટ? તો અહીંયા મેં શું કર્યું? એકવીસ અપોન વાય લખી દીધું. આ જે સમીકરણ છે અહીંયા લખ્યું છે મેં, એક્સની જગ્યાએ એકવીસના છેદમાં વાય લખી દીધું, બરાબર છે? એકવીસ ગુણ્યા નવ એકસો નેવ્યાસી, વાય લસા લઈ લીધો. એકને કેટલાથી, અહીંયા કંઈ નથી તો એક, એકને કેટલાથી મલ્ટીપ્લાય કરે તો વાય આવે વાય, વાયને કેટલાથી મલ્ટીપ્લાય કરે તો વાય આવે એક, અહીંયા અગેન વાય, બધાને વાયથી ડિવાઈડ કરી નાખ્યું. તો આ મારું બની ગયું દ્વિઘાત સમીકરણ. મેં વ્યવસ્થિત એને ગોઠવી દીધું. ઓકે, હવે નવ વાય સ્ક્વેર ઓછા છત્રીસ વાય ઓછા એકસો નેવ્યાસી. હવે મારે એને આનામાંથી બધામાંથી નવ કોમન લેવાનો છે, તો વાય સ્ક્વેર નવ ચોક છત્રીસ અને અહીંયા એકવીસ. એકવીસને એવો ભાગ પાડો કે ચાર આવે, તો સાત તાલી એકવીસ ઓછા સાત, કારણ કે મારે જવાબ માઇનસમાં જોઈએ છે તો મોટી સંખ્યાને ઓછાનું સાઇન આપીશ. ઓછા સાત વાય વત્તા ત્રણ વાય, વાય કોમન બંનેના બરાબર ઝીરો, વાય પ્લસ થ્રી બરાબર ઝીરો લો તો વાય બરાબર minus three, Y minus seven બરાબર ઝીરો. તો મને બે આન્સર મળ્યા, બરાબર છે, જેમાંથી વાય બરાબર મને સેવન મળ્યું. ને ઓરિજિનલી આપણે શું ધારેલું? તો વાય એ આપણે દશકનો અંક ધારેલો. ઓકે, હવે આના પરથી મૂળ સંખ્યા આપણે જાણી લઈએ છીએ. તો આની આની કિંમત સમીકરણ બેમાં મૂકી દઈએ તો બીજો આન્સર મળશે. અહીંયા સાત મૂકી દઈએ તો એક, એટલે મને જવાબ મળી ગયો એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર સાત. તો મેં એની કિંમતો મૂકીશ તો મને મારો જવાબ મળી ગયો એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર સેવન. એટલે મૂળ સંખ્યા મારી થર્ટી સેવન હશે. અને જો એને સેવન્ટી થ્રીમાંથી માઇનસ કરો તો થર્ટી થર્ટી સિક્સનો તફાવત બી આવી જશે, six thirteen six thirty six, right? તો થર્ટી સિક્સનો તફાવત બી આવી ગયો. તો મૂળ સંખ્યા મને મળી ગઈ થર્ટી સેવન, રાઈટ? ઓકે, હવે તમને બીજો ક્વેશ્ચન થતો હશે કે આમાં ઓરિજિનલી આપણે એકમનો અંક એક ઓરિજિનલી સોરી એકમનો અંક એક્સ ધારેલો અને દશકનો વાય, તો આપણો એક્સનો જવાબ આવ્યો એક્સનો જવાબ આવ્યો થ્રી અને વાયનો જવાબ આવ્યો સેવન્ટી થ્રી. તો આ સેવન આવ્યો, બરાબર? તો આ સંખ્યા તો સેવન્ટી થ્રી કહેવાવી જોઈએ ને, તમે થર્ટી સેવન કેમ લખ્યું એ જો તમને ક્વેશ્ચન થાય તો એનું સોલ્યુશન એ છે કે તમને એ એ ખબર પડવી જોઈએ કે આ આમાંથી દાખલા કે સેવન્ટી થ્રી તમે ધારી લો તો એનું ઊંધું કરશો થર્ટી સેવન થશે, રાઈટ? એનું ઉલટું થર્ટી સેવન થશે. તો આ આના કરતાં આનું ઉલટું કરવાથી આ ઓછી થશે, તો એણે ક્વેશ્ચનમાં કીધું છે વધારે છે ઉલટું કરવાથી નંબર છત્રીસ જેટલી વધારે, એટલે ઓરિજિનલ તમારે આ લખવું પડે. અહીંયા થોડું તમારું દિમાગ તમારું ચલાવવું પડશે. ઓકે, નેક્સ્ટની અંદર જઈએ આપણે. હિરાણી ટ્યુશન એપ્લિકેશન ખૂબ જ સરસ છે, ડાઉનલોડ કરો Hirani tuitions dot com study material સેક્શનની અંદર જઈને, રાઈટ? તમારા પ્રતિનિધિ હિરાણી ટ્યુશનની અરાઉન્ડ થ્રી કિલોમીટર સુધી ઘરે આવીને પણ ઇન્સ્ટોલ કરી આપશે. એમસીક્યુની અંદર પરફોર્મન્સ સુધારીને પાર્ટ એમાં પચાસમાંથી પચાસ માર્ક્સ મેળવી શકાય. ગુજરાતી અંગ્રેજી મીડિયમ બંને માટે ઉપલબ્ધ છે. ઓકે, હવે અંતર અને ઊંચાઈ પર આવી જઈએ. હવે આ સમજાવવા માટે I will try, I can explain best. As observed from a point sixty meter above a lake, right, the angle of elevation, તળાવની સપાટી સાઠ મીટર ઊંચાઈ પર આવેલા પુલના એક છેડેથી અવલોકન કરતા એક જાહેરાત માટેના બલૂનનો ઉચ્છેદ કોણ ત્રીસ જણાય છે, મતલબ આ એંગલ ત્રીસ જણાય છે. તે જ સ્થળેથી તળાવમાં બનતા પ્રતિબિંબનો અવચ્છેદ કોણનું માપ સાહીઠ જણાય છે. અહીંયાથી જોવે છે તો સાહીઠ જણાય છે. ઓકે, તો તળાવની સપાટીથી, મતલબ કે અહીંયા અહીંયા તળાવ છે, એની ઉપર એ બિલ્ડિંગ છે એના પરથી જોવે છે એ કન્સર્ન નથી, પણ તળાવની સપાટીથી અહીંયાથી બલૂનની ઊંચાઈ આપણે શોધવાની છે. ઓકે, સૌથી પહેલા મેં આકૃતિ બનાવી. આકૃતિ તમને સમજાવે પહેલા બધી ઇન્ફોર્મેશન તમે જોઈ લો. તળાવની પાણીની સપાટી બીઈ છે, આ બીઈ એ તળાવ છે, એ બી ઇમારત છે, એ બી બિલ્ડિંગ છે જેના પરથી જુએ છે, બિલ્ડિંગ છે, ટાવર છે, કઈ બી જે કશા પર ચડીને વ્યક્તિ જુએ છે. ઓકે, I think આ આ દાખલો પંદર મિનિટ દસ મિનિટ ખેંચશે અને I think આ વિડીયો દસ મિનિટ એક્ઝિટ થઈ ગયો છે, એક્સિસ્ટ થઈ ગયો છે, વધી ગઈ છે. તો I think next વિડીયોની અંદર આપણે જોઈશું. Let's let stop here.